હેલો ગાઈસ, કેમ છો? ખૂબ ખૂબ મજામાં અને સારા હશો. તો દોસ્તો, નવા બ્લોગમાં આજે તમે જોઈ શકો કે દોસ્તો, મારા પાછળ શું કામ ચાલુ છે. દોસ્તો, મારા ઘરવાળી મને કહે છે કે છોકરાના માટે ખારી બિસ્કીટ અને ટોસ લાવજે. તો દોસ્તો, તમે જોઈ શકો કે નાનો છોકરો દોસ્તો તો એ બની ગઈ છે. તમે જોઈ શકો, મને કહે છે કે છોકરા માટે ટોસ લાવવાની સામા ખાવા માટે, પણ ભૂખા તો દોસ્તો આ કાઢે છે. હું પણ જોઉં છું દોસ્તો કે કાયમી દોસ્તો બિસ્કીટ કેમ ખૂટી જાય છે, પણ ખાવાવાળો માણસ તો દોસ્તો બીજું છે. તમે જોઈ શકો પાછળ દોસ્તો બહુ ભૂખા કાઢે છે ખાવામાં. તો દોસ્તો, આ પેકેટના પેકેટ દોસ્તો ખાલી થઈ ગયા છે કે ખબર નથી. એક તો દોસ્તો આ બીજું ખોલી દીધું છે ને એક તો દોસ્તો દોસ્તો અહીંયા પડી હશે, એ પણ ખાલી કરી દીધું છે. તો તમે જોઈ શકો કે આવા બહેરાનો કામ આવે છે દોસ્તો. તો પ્લીઝ યાર, આ છોકરો તો બાપરું એવું જ બેઠું છે, તમે જોઈ શકો છો. તો પ્લીઝ યાર, જો તમને વિડીયો પસંદ આવ્યો હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને દોસ્તો વિડીયો તમે પૂરો જોજો અને ફરીથી આપણે નવા વિડીયોમાં કોઈક નવો લઈને આવશો. તો જય આદિવાસી, જય જોહાર.